Khedut Bhavan YouTube ચેનલમાં સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજનો આ ઓર્ડર ડિસ્પેચનો વિડીયો છે. મોરબીના અલ્પેશભાઈ મકવાણા દ્વારા, ખેડૂત મિત્ર દ્વારા ઓર્ડર ઓનલાઈન આપવામાં આવ્યો હતો, જેમાં તેમણે 10,000 એમએચની સાદી લિથિયમ ટોર્ચ, 10,000 એમએચની સાઉન્ડવાળી લિથિયમ ટોર્ચ, આ ટોર્ચ સાથે તેના સેમસંગના ચાર્જર અને સાઇડ લાઇટ તેમજ પટ્ટા આપેલા છે. આ સિવાય તેમને બે પ્લાસ્ટિક બોડીની અંદર જે બલ્બ આવે છે, જે બેટરી ઉપર ચાલતા હોય છે, તે મગાવ્યા છે. આ સિવાય એક લિથિયમ સાઉન્ડવાળી બેટરી મગાવી છે, જેની અંદર આ રીતે લાઇટ આવે છે, આ રીતે બ્લૂટૂથ સિસ્ટમ સ્પીકર આવે છે.
Bluetooth mode.
આ સિવાય તમે અહીંયાથી પંપ પણ ઓપરેટર કરી શકો છો. આ સિવાય આ લાઇટો પણ તેમાંથી ચલાવી શકો છો. આ એમનો ઓર્ડર છે. આ રીતે આ લાઇટ થતી હોય છે. બંને લાઇટનો પ્રકાશ પણ જોરદાર છે. આપણે મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટનો પણ ઓપ્શન આપેલ છે, જેમાંથી તમે રિવર્સમાં મોબાઈલ ચાર્જિંગ કરી શકો છો. આ સિવાય તેમને બેટરી માટેના ચીપટા પણ મગાવેલ છે. ચીપટા સાથે તેમને ચાર્જર સોકેટ પણ મગાવેલ છે. આ એકદમ હેવી ક્વોલિટીમાં આવશે, ઢાંકણાવાળા. આ સિવાય તેમને વાયર મગાવેલ છે 15-15 ફૂટ જેવો. તો આ ઓર્ડર આજે ડિસ્પેચ થશે અને કાલે તેમને મળી જશે. Thank you.